નમસ્કાર દર્શક મિત્રો, જંબુસરથી દિવાન ફિરોજ અને આજે આપણે આવી ગયા છે જંબુસરથી ભરૂચ તરફ જવાના જે મુખ્ય માર્ગ છે અને મેન જેને ચોકડી કહી શકાય, પ્લાઝા ચોકડી, અને જેને પ્રવેશ દ્વાર પણ કહી શકાય, તે આજે અહીંયા આવતા જોવા મળ્યું કે ત્યાં અંધકાર જોવા મળી રહ્યો છે. અહીંયા સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નહીં. જ્યારે દેશ આપણો વિશ્વગુરુ બનવાના કગાર પર હોય અને વિશ્વગુરુ તરફ જઈ રહ્યો હોય ત્યારે વિકાસના પંથે હોય, નરેન્દ્ર મોદી જ્યારે આપણા દેશના વડાપ્રધાન વિકાસના કાર્યોમાં સહભાગી બનતા અને બધા જ પ્રકારના કાર્યો જ્યારે કરતા હોય છે કે દેશ આપણો ઉન્નતિ કરે, ત્યારે જંબુસરની અંદર રાત્રિના સમયે અહીંયા અંદર પ્રવેશ દ્વાર જે છે ત્યાં આગળ અંધકારમય જોવા મળે છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા જંબુસરમાં એન્ટર થતાની વારમાં અંધારું ગોળ લાગે છે. અને આ ભરૂચ તરફ જે ઉદ્યોગ ઔદ્યોગિક વસાહત આવેલા છે, અંકલેશ્વર, દહેજ છે, વિલાયત છે, ત્યાં આગળ લોકો નોકરી ધંધા ઉપર જાય છે. તેવા લોકો અહીંયાથી અપડાઉન કરે છે તો અહીંયાથી જ મુખ્ય એમની જે ગાડી છે તે પકડી અને અહીંયાથી જતા હોય છે. તો તેવા સમયે રાત્રિના સમયે જ્યારે આવે છે ત્યારે અંધકાર એમને જોવા મળે છે. અને અહીંયા લગભગ કોઈ અત્યારે જે રિક્ષાઓને તે પણ ઊભી છે અહીંયા આગળ, તે પણ અંધારામાં જ ઊભેલી છે. એટલે આ જોવા જઈએ તો એક તરફ જંબુસરનું દુર્ભાગ્ય જ ગણી શકાય કે જ્યારે જંબુસરની અંદર પ્રવેશ દ્વારની અંદર જ જ્યારે અંધકાર હોય તો એ જંબુસરની અંદર કેટલું અજવાળું હશે તે પણ એક પ્રશ્ન છે. હવે લોક માંગ ઉઠી રહી છે કે હવે જંબુસરના જે પ્રવેશ દ્વાર છે ભરૂચ રોડ ઉપર પ્લાઝા હોટલ ચોકડી, ત્યાં આગળ સ્ટ્રીટ લાઇટ લાગવી જોઈએ, જેથી જંબુસરમાં એન્ટર થતાની વારમાં જ પ્રવેશ પ્રવેશ કરતાની વારમાં જ પ્રકાશ જોવા મળે તેવું હવે લોકો ઈચ્છી રહ્યા છે. સલીમ પટેલ સાથે દિવાન ફિરોજનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.